ધોળકા શહેર ખાતે મહારાણા પ્રતાપસિંહજીની 484માં જન્મ જયંતિની ઉજવણી કરાઈ. ધોળકામાં મહારાણા પ્રતાપસિંહજી 484મી જન્મ જયંતિ નિમિત્તે રાજપૂત સમાજ દ્વારા બાઇક રેલી કરવામાં આવી. મહારાણા પ્રતાપસિંહજીના જન્મ જયંતિ નિમિત્તે ક્ષત્રિય એકતા સંગઠન ધોળકા અને સમસ્ત રાજપૂત સમાજ ધોળકા દ્વારા તારીખ 9/6/2024 રવિવાર સાંજે 6 વાગે ધોળકા એપીએમસી ખાતેથી રેલીને ધોળકા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના શ્રી શિવભૂષણ સ્વામીજીએ પ્રસ્થાન કરાવ્યું. આ રેલીના પ્રારંભે રાજકોટ ગેમ ઝોનમાં સર્જાયેલ આગની દુર્ઘટનામાં મૃત્યુ પામેલનાઓને શ્રદ્ધાંજલિ આપી 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું અને પછી રેલીમાં બાઇકો અને ફોર વ્હીલર ગાડીઓ સાથે રાજપૂત સમાજના અગ્રણી અને યુવકો અને ધોળકા શહેરની તમામ પ્રજાજનો ઉપસ્થિત રહી હતી. આ રેલી કોલેજ સર્કલ, બુરુજ રોડ, ટાવર બજાર, મોહમ્મદી સ્કૂલ, નવી નગરપાલિકા, કલીકુંડ સર્કલથી આઠ ગામ લેઉવા પટેલ સમાજની વાડી પહોંચી રેલીનું સમાપન થયું અને ઠેર ઠેર રેલીનું સ્વાગત પુષ્પો દ્વારા કરવામાં આવ્યું. મોચી બજાર ખાતે મ્યુનિસિપલ કાઉન્સિલર સમીરભાઈ મંસૂરી દ્વારા પાણીની ઠંડી બોટલોનું વિતરણ કરવામાં આવતા કોમી એકતાના દ્રશ્ય જોવા મળ્યા હતા. ધોળકા ટાઉન પોલીસ દ્વારા આ રેલી દરમિયાન જરૂરી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટર સહદેવસિંહ સિસોદિયા, ધોળકા.
કરીએ છીએ. સાથે સાથે એ બધાને સદબુદ્ધિ આપે, જે કંઈ એની અંદર જોડાયા છે, જે કંઈ એની અંદર ભેગા થયા છે, એ બધાને ભગવાન ખૂબ સારી સદમતી આપે અને બધા ખૂબ સારી રીતે સાજા થઈ જાય એવી પણ આજે ભગવાનના ચરણોની અંદર પ્રાર્થના કરીએ છીએ અને એને માટે આપણે 2 મિનિટ મૌન.
આજ રોજ ધોળકા મુકામે વીર યોદ્ધા મહારાણા પ્રતાપ, શિરોમણી વીર યોદ્ધા મહારાણા પ્રતાપની 484મી જન્મજયંતિ નિમિત્તે અમે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરેલ છે. જે આયોજન અમે રાજકોટ ટીઆરપી ઝોનમાં જે માનવ સર્જિત જે હોનારત છે, જે અગ્નિકાંડ થયો છે, તેના સંદર્ભે અમે આખો કાર્યક્રમ મોકૂફ રાખી અને રેલી મૌન રેલી તરીકે સાઉન્ડ સિસ્ટમ બંધ રાખી, સાફા પાઘડીઓ બંધ રાખી, પહેરવાની જે બધા પહેરીને આવ્યા હતા તે ઉતારી લીધેલ છે અને એને શોક તરીકે અમે સાફા પાઘડીઓ માથેથી ઉતારી સ્વાગત વિધિ જે ઠેર ઠેર થવાની હતી એ સ્વાગત વિધિ પણ અમે મોકૂફ રાખી અને પુષ્પાંજલિ તરીકે આયોજિત કર્યું છે. જેથી આખી રેલી અમે ટીઆરપી ઝોનને સમર્પિત કરીએ છીએ અને મહારાણા પ્રતાપની 484મી જન્મ જયંતિ અમે આવી રીતે રેલી સ્વરૂપે સાઉન્ડ સિસ્ટમ કે કોઈ ધામધૂમ વગર અમે ઉજવીએ છીએ. જેમાં રાજપૂત સમાજના દરેક સમાજના આગેવાનો, યુવાનો, વડીલો પધાર્યા છે. એ બદલ આ બધાનો ખૂબ ખૂબ આભાર છે. મીડિયા પણ આ પધાર્યા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. રેલીની શરૂઆત અમે મૃતકોને સ્મરણાંજલિ આપી 2 મિનિટનું મૌન પાળીને કરશું.